મારી.
દિલથી અમીર છો, ગરીબ નહીં કહેવાનું.
હા મારી, હાચી મારી, હાચી હાચી મારી, હાચી
મેલડી વાળા ચારે ગરીબ હોતા. હારા હારા રૂપિયા વાળા ને લાઈનમાં લગાડવું એ માતા.
માં. એક એક વર્ષની માં તારા વર્ષથી આવું છું માં. અને માં તારો બીજો એક ઉપકાર મારી છે, મેં લોકો તો વગર લોકો માનતા રાખીને માંગે છે, પણ મેં તો તે માં મને વગર માંગે આલ્યું મારી.
શું આપ્યું?
મારી મારી દીકરીમાં આજે બાર બાર વર્ષના સમયગાળા વીતી ગયા મારી, પણ માં તમારા સાનિધ્યમાં આવ્યા પછી મેં ક્યારે મકડી નથી કરી મારી. બસ મારે તો મારી કુળદેવી મારી માતાઓ જાણી હતી માં. એ સમય આવ્યો ત્યારે માતે મેટર કઈમાં કીધું, પણ મારા જોડે જોડે મારે માં તે દીકરી બી મને આપી દીધી માં, લક્ષ્મી અવતાર આલી તો મારી.
બરોબર, એટલે બાર વર્ષ લગ્નના બાર વર્ષથી કઈ નતું, અત્યારે દીકરી આપી માતાજીએ.
મને હરખના આંસુ આવ્યા માતાનું. બાર વર્ષથી કઈ નતું માં. હા, માતાજી દીકરી આપી મારી
બરોબર.
એટલે એવું સ્વીકાર હતું કે માં તું જે હાલે ને, દીકરો અલગ દીકરી, એ મને સ્વીકાર છે.
ને માં હા મારી, હા મારી,
એટલે તને જે સ્વીકાર હતું, જે ભગવાનના લેખમાં હતું ને, એ લઈને આવી.
હા મારી,
બાર વર્ષ પછી એ તારો અનુભવ છે.
હા મારી, હા મારી.
ભલે આશીર્વાદ.
મારી મારો હરખથી હું બે ચોખાનો કટ્ટો લાવ્યો મારી, અને આઠ કિલો જલેબી ઘીમાં બનાવી લાવ્યો મારી. મારે જોડે મારી આપવાનું બહુ છે માનતા એ, પણ હું ગરીબ છું મારી, લાચાર છું મારી, બહુ ભાવ જાગીરમાં આપવાનો પણ મારી.
બહારથી કદાચ ખીચાથી ગરીબ હોવ, પણ દિલના બહુ અમીર હોય ગરીબ માણસ.
આજો માં,
એનું સામર્થ્ય એવું હોય, કદાચ અમીર માણસ હોય ને તો એવું વિચારતો હોય, કદાચ મેં કોમ કર્યું હોય ને એક કરોડ રૂપિયાનું, તો પાંચ લાખ નું કદાચ મારા પારે કઈ પૂંદન કે સેવા કરવામાં પાસો પડે. જયારે ગરીબ હોય ને તો એમ કે માં નેવું લાખ તારા, દસ લાખ આલીશ તોય રાજી.
હા મારી,
આજો માં,
એટલે મને વાલા લાગે.
આજે મારી, હા મારી,
આજો
પણ ભાવ છે ને, દિલથી અમીર છો, ગરીબ નહીં કહેવાનું.
હા મારી, હા મારી, હાચી મારી, હાચી હાચી મારી, હાચી
મેલડી વાળા ચારે ગરીબ હોતા. હારા હારા રૂપિયા વાળા ને લાઈનમાં લગાડવું એ માતા.
માં. એક એક વર્ષની માં તારા સ્ટેટસ લાગે મારા વોટ્સએપ પર, ફેસબુક પર, મારી ઇન્સ્ટાગ્રામ પર, મારી બીજું કોઈ સ્ટેટસ ના હોય મારા મોબાઈલમાં મારી. એટલો વિશ્વાસ છે માં તારા પર મારી.
આશીર્વાદ.
પણ મારી એનું તમે નામકરણ કરો મારી, કેમ કે હું આજે બે બે મહિનાથી મારી મેં તમારી આશા લઈને બેઠો કે તમે નામ પાડ્યો ખરો મારી.
ન પાડા તો આ નંબર લખાવવા પડશે ભાઈ બધા.
મામા,
ન પાડવા વાળો સમય જુદો, માનતાનો જુદો, બેઠકનો જુદો, કેટલું બધું. આખી ગાદી આપણે ચોવીસ કલાક ચાલુ રાખીએ પટેલ, અઠવાડિયું આખો દાડો થયું ત્યાં પતે.
આજો માં,
હા ભલે, પણ ઘેર બીજા તારા વડીલ
બધા જ મારી તમારા પર પૂરેપૂરો વિશ્વાસ આયા બી છે અને મારી કે ફાઇનલ મારી પાક્કું મારી.
પાક્કું તો મને તો નામ પાડવામાં વાંધો નહીં, હું તો જો એક્સપર્ટ છું મારું નામ પાડવામાં.
હા મારી, હા મારી,
મામા,
એનું નામ કૃષ્ણા.
મામા,
તું મારી
પેલાનું રામ પાડ્યું, આનું નામ કૃષ્ણ. હા, જેને મારે હાલવાનું હોય એને જ હાલવું. આ આ મંત્ર હાલું છું, કોઈ નોમ નહીં હાલતી, આ મંત્ર હાલું છું.
હા ચોમાં
જે ખબર પડે ને પડે, નકર ના પડે. આશીર્વાદ.
મારું નામ પારસ છે.
ક્યાંથી આવવાનું?
મેં અમદાવાદથી આવવાનું છે. મને મેં મારા છોકરા માટે માનતા રાખી હતી કે બે પહેલાં બે બેબી હતી, પછી મેં માનતા રાખી કે મારા છોકરો આવશે તો હું Khunkhaar Meldi Ma એ નામ પડાવીશ.
બરોબર.
અને પછી પછી સપનું આવ્યું કે કે તા છોકરો થયો અને માતાજીએ નામ પણ રાખ્યું, રામ કરીને નામ પણ રાખ્યું. પણ મેં એવું માન્યું કે કે માતાજી કહેશે ને તો જ હું નામ આગળ લખાવડાવીશ સરકારી સર્ટિફિકેટમાં.
પહેલાં તમારી દીકરીઓ બે હતી, તમે એની એ પછી દીકરા માટે માનતા રાખી હતી, તો માતાજીએ દીકરો આપ્યો અને પછી સપનામાં શું કીધું માતાજીએ?
હા, અને હા, માનતા રાખી. હા, મારો દીકરો.
ફરીથી કહો.
માતાજીએ એમ કીધું કે કે તારા દીકરાનું નામ રામ નામ આપીશ કે એમ.
સપનામાં એવું કીધું હતું.
હા, સપનામાં કીધું.
કેવા સ્વરૂપે આવ્યા હતા માતાજી?
માતાજી કાળી ચુંદરીમાં આવ્યા હતા.
કાળી ચુંદડીમાં આવ્યા હતા.
હા,
સપનામાં એવું કીધું કે તમારા દીકરાનું નામ રામ આપીશ એમ એવું સપનામાં જ કીધું હતું.
રામ આપીશ. હા હા, સપનામાં જ કહી દીધું હતું.
બરોબર.
તો તને સપનામાં જ કહી દીધું, તો પછી અત્યારે શું વાપરું તાર કે
તમારા મળે નામ સાંભળવું હતું માતાજી, એટલો હરખ હતો.
લે રામ.
રામ માળી.
હું એડવાન્સ નહીં હેડતી જોતો, નામ પાડવાનું એ કહી દઉં કે રામ.
હા ચોમા.
પણ મારી આ છોકરાની બે છોકરીઓ હે અને આની તો મા મૂકી જ જતી રહે.
હવે જો એક વસ્તુ હારી થઈ હોય તો પાછળ ધીરજ રાખો, બધું થાય.
હા ચોમા.
હો, દુઃખ તો તમારો સાથ ચારે નહીં છોડે. મરતી ઘડીએ મર્યા પછી તે દુઃખ તમને છોડવાનું.
નહીં.
દુઃખ નો તો પણ પાર જ નહીં માં, કે હવે જીવવાનું નહીં મન થતું એમ થાય.
તમને બધાને એવું લાગતું હોય કે મને એકલાને જ તકલીફ છે, પણ ના, આવો મારા સાનિધ્યમાં બેહો, જો ચેવા ચેવા દુખિયારા ચેવા ને ચેવા ચેવા દુઃખ હોય છે.
ચોમા.
એટલે તમને તમારા દુઃખની કલ્પના થઈ જશે કે મારા કરતા તો ઓહો ઓહો જેટલું લોકોનું દુઃખ છે. માં તારા દયાથી જ મારે હારું.
જોયું માં, જોયું મેં, મારા આ વરસ થયું હે.
ભલે રામ.
શું નામ?
જસવંતભાઈ મારું નામ.
ક્યાંથી આવવાનું?
હું આવું અમદાવાદથી.
શું માનતા રાખી હતી તમે?
માનતા મેં નથી રાખી, પણ અમારા જમાઈના મમ્મી રાખી હતી. હા, એમના મમ્મી રાખી હતી કે ભાઈ એમને વર્ક પરમિટની લગભગ બે વર્ષથી કામ ચાલતું હતું, પણ એ થતું નહોતું. અને માતાજીના Khunkhaar Meldi Maનો યુટ્યુબનો વીડિયો જોઈને એમની મમ્મીએ બાધા રાખી કે મા આટલું મારું કામ કરી દેજે.
માન
બીજા દિવસે સવાર સવારમાં જ એમના મોબાઈલ પર તરત જ ત્યાંનું વર્ક પરમિટનું એક કામ થઈ ગયું, તેમ આવી ગયું હતું. પણ એ હજી એમને ચિંતા હતી કે ભાઈ શું કે આ સાચું છે ખોટું છે, તો એમના વકીલને ફોન કર્યો. વકીલ કે ના ભાઈ આવું તો નથી, મારી પાસે નથી, તારી પાસે ક્યાંથી આવી જાય? પણ એમને કીધું ભાઈ મારી પાસે જો ચેક કરાવી દે. પણ વકીલે ચેક કર્યું અને પછી જોયું તો એમને પછી ફોન કર્યો કે ભાઈ આ વાત સાચી છે ભાઈ.
બરોબર. એટલે પહેલાં કે
અને એ તો થયું જ થયું એમનું, પણ એમના અરે અરે એમની બેન જે ઓસ્ટ્રેલિયા છે અને આ એમનું જે સિટીઝન કાર્ડ એ સાથે ને સાથે એમનું આવ્યું. બેની માનતા હતી એમની મમ્મીની, એમની બેનને ત્યાં સિટીઝન કાર્ડ આવી ગયું, બેનનું, જમાઈનું અને છોકરાનું, બધાનું ત્યાંનું, બંનેનું કામ સાથે થયું છે.
બરોબર. એટલે તમારા જમાઈએ પહેલાં કેટલા સમયથી પ્રયાસ કરતા હતા એની માટે?
એ તો બે ત્રણ વર્ષથી કરતા હતા.
બે ત્રણ વર્ષથી એમને બધા પ્રયાસ કર્યા, પણ
હમ બધા પ્રયાસ કર્યા હતા. એમને વર્ક પરમિટ લેવાનું હતું.
વર્ક પરમિટનું કરાવવાનું હતું ને એ પછી એમને વિડીયો જોયો.
હમ વિડીયો જોયો, એમની મમ્મીએ જોયો અને એમની મમ્મીએ માનતા રાખી.
કોનો કોનો વિડીયો જોયો?
એ Khunkhaar Meldi માનો માનતા રાખી, પછી કામ થઈ ગયું.
બરોબર. અને માનતા રાખી, અને માનતા રાખે પછી
તરત બીજા દિવસે કામ થઈ ગયું, બીજા દિવસે કામ થઈ ગયું.
બીજા જ દિવસે કામ થઈ ગયું. એ છેલ્લા બે વર્ષથી અટકેલું હતું.
અને આ બે વર્ષથી અટકેલું હતું,
બરોબર. ને અત્યારે એમને વર્ક પરમિટ મળી ગયા.
મળી ગયું અને કાગળિયું આવી ગયું ઘરે. આઠ દિવસ દસ દિવસની રાહ જોઈ, પછી કીધું માતાજી આપણે ભાઈ બાધા કરી આવીશું, અને કાગળિયું ઘરે આવી ગયું.
બરોબર. અને બીજા એમના બેનના ત્યાં ઓસ્ટ્રેલિયામાં પીઆર થઈ ગયા.
એમ એમના ઓસ્ટ્રેલિયામાં એમની બેન, જમાઈ અને બે છોકરાઓ, એમનું કાગળિયું જેવું અહીંયા ઘરે આવ્યું, એમના ત્યાં પાસપોર્ટ એમના ઘરે આવ્યા, બે સાથે, બંનેના કામ સાથે ત્યાં
બરોબર. એટલે બે બંનેના કામ થઈ ગયા. પેલા એમના ઓસ્ટ્રેલિયાના નાગરિકત્વ મળી ગયું ત્યાં, અને આમના વર્ક પરમિટ મળી ગયું.
નાગરિક તો મળી ગયું ઓસ્ટ્રેલિયામાં, અમને વર્ક પરમિટ. આ સાક્ષાત ચમત્કાર કહેવાય. હું તો કહું તમને
બરોબર. મામા
કે હવે રાતે કામ માગ્યું અને બીજા દિવસે સવારે મોબાઈલમાં ફોટો આપી દેવો એ તો મોટું મહત્વનું જ કામ કહેવાય ને આપણે.
<laughs>
એટલે આ તો માતાજી મોટો ચમત્કાર કહેવાય એમ.
રાત્રે જ કામ માનતા રાખ. બરોબર.
આના કહેવાય ચમત્કાર.
હમ
જાતે માણસ છે ને કંકુ કાઢીને બતાવે ચમત્કાર કહેવાય.
નહીં,
આ કોમ કરી બતાવે ને, આમ બોલતા જ કોમ થઈ જાય, નામ દેતા જ કોમ થઈ જાય.
બસ બોલતા જ કામ થઈ જાય.
એનું નામ Khunkhaar Meldi. આ અનુભવ છે. કયો કયો દેશ?
એક અમેરિકા અને એક ઓસ્ટ્રેલિયા,
અમેરિકા અને ઓસ્ટ્રેલિયા. ચોથી ચોસો આમ જોજો ચેડા, આમ સમુંદર કે ને બધા કેટલાય સમુદ્ર કૂદવું પડે તો અમેરિકા જઈને છલાંગ મારી સીધી ઓસ્ટ્રેલિયા, જો,
બે દેશ, બે છેડા જુદા છે. ઓસ્ટ્રેલિયા જવું પડે.
અને પાછી અહીંથી છલાંગ મારી સીધી ઇન્ડિયા.
હા હા,
વાર કેટલી લાગે બોલ. એટલે મારા આવા પરચા, આવા કોમ છે તારે બધા મારા પારે,
સાક્ષાત સાક્ષાત ચમત્કાર કહેવાય, સાક્ષાત ચમત્કાર.
તારે જ આ બધા આવે છે ને મારા પારે.
આવે આવે માતાજી આવે.